પોપ પોપ
ઓય બ્રેક અરે આ ઊભી તો રાખું.
હા, બોલો બોલો બોલો.
બોલો બોલો બોલો.
એટલે ભાઈ ઊભી તો હતી ને છો એટલે શો જવાન છે પણ એટલે એમનામ લઈ જવું તા ને
માર જવું છે તો આ બાજુ ગમે તે ગોમનું નામ દરો બાજુ હોવા તાને
તારે બાજુ તારે નહીં જતો પણ હું તો હું તો ટીમ્બા જાઉં છું.
તે ટીમ્બા મેં કીધું મને.
ટીમ્બા સારે પણ પર બૂમો પાડજો.
હા હા, શેમ કરી?
મને આવી બૂમો પાડતા નહીં આવડતી. ઘર રસ્તામાં પોતા બોલવાનું કે આ આ કોમ આપવું હોય, પેલા કોમ આપવું હોય એમ બોલવાનો, ગામનું નામ બોલવાનો.
એટલે હું બુબો વાળું એવું કઈ આજે વાંધો નહીં. હું આવો આવો, ભાડું નહીં લે, ફાઇનલ નહીં લે.
આવા રેક પણ હું તાર ભાડું નહીં લઉં, ભાડું નહીં લઉં, ફાઇનલ નહીં લઉં, પણ મારી ઘરાકી ફૂલ કરી દેતું.
આ તો તો સારી તો મોટો ફોલ ફોલ રિક્ષા પેક કરી નાખો.
રિક્ષા પેક કરી દેજો.
પેક પેક પેક.
હું જોઉં જ પાછો, જો પેસેન્જર ના મળ્યો ને તો ભાડું તો લે પાછો, પાંચસો રૂપિયા ભાડું લે પાછો.
ઓય બે દઉં, ઓય હા, ઓય ઓય બે દઉં, ઓય ના પણ હું બે હાર દે અગર સાથે તું ખાલી.
એવું લે તાર બૂમ પાડજો.
એ ચાલો ચાલો ચાલો, એમ કા એમ હા.
હા,
એ ચાલો ચાલો ચાલો, આબુ તો ઈડર બીડર જો તો ભાઈ મેકી જાન શૂટ ફૂલ. પેલો પેસેન્જર દેખાય. આ પેસેન્જર રહ્યો. એ પેલો રહ્યો, પેલો રહ્યો, ઉભરા ઉભરા ઉભરા, પેલો રહ્યો, ઉભરા બોલે ચાલ ઉભરા.
તો ભલિયા એ જલ્દી બોલે, જલ્દી બોલે, જલ્દી બોલે. ઓ હો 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 હો,
એ હેડ હેડ એ હેડ, તો જવું જતા રે તો બેજા બેજા મોય બે છો થાવ છો થવું છે.
બે જા બે જા. તારે શું આપું છે કે
તો લઈ જશો મારે તોય જવું નહીં.
અલે હેડ, આમ વાટમાં મળ્યો તો તાર આવવું જ પડે.
અમારે પેસેન્જર નહીં યાર,
હા, શું જોશો તે?
ગમે ત્યો
ગમે ત્યો
અલે યાર, એમ ના ચાલે.
ભાડું વાળું પડે તારે, મેલવા કોઈ નહીં આવે.
બસ વરીને પાછા લઈને આવશો મને. એમ ના ચાલે કે.
મેલવા તને કોઈ નહીં આવે, તારા પાર વાળું પડે, આલવું પડે પાર.
તારે આપવું પડે અને ભાડું વાળવું પડે,
હા, જવા દેજો.
આપવું પડે. વળતા નહીં આવીએ પાછા,
આવશે કે
વળતર લાવવો પડે યાર.
વળતા અમે આબાદ થઈને આવવાના.
એ વાર તો તારા જોવાનું જેમ કઈ ના બોય આવજે ને ગીરાજે અમદાવાદમાં ચોક.
ઓય બૂમ પાડજે, બૂમ પાડજે, બૂમ પાડજે.
એ ચાલો ચાલો ચાલો, એ ટેણિયા આબુ તારા આબુ કોઈ ના. એ બસ પેલો રહ્યો, પેલો રહ્યો. અલે હેડ હેડ હેડ, કીધા કે જાતો.
જો જો યાર, ચો લઈ જાઓ તમારે.
હેડ હેડ
યાર, ચો લઈ જાઓ છે ભાઈ.
હેડ, રિક્ષા બે બે રિક્ષા લે બે.
એ ચો લઈ જાઓ. યાર યાર, ચો લઈ જાઓ.
જો જો જાનતા વાટમાં કઈ બોલે તો
જોઈથી તાન મારતો હું તો એમને હું ભરો યાર.
એ એ ભાઈ, કાકરાપુર આપવું છે?
ચો એ શું આવ્યું કાકાપુર યાર?
કાકરાપુર, કાકરાપુર
આ તો આવ્યું ઘર.
માર છો નહીં આવું તો બાકાની યાર, પૈસા નહીં યાર.
તો એ આગળ આવ્યો, આગળ.
આમ બે હેડા છે ને જા
અરે
પણ એ ખાલી સો રૂપિયા દે
ફોટો હમણાં.
સો રૂપિયા મારા પૈસા જ નહીં, પણ રૂપિયો નહીં મારા કંથી
સાલે, સો રૂપિયા દે. બૂમ પાડ, બૂમ પાડ, બૂમ પાડ.
ચાલો ચાલો ચાલો,
યાર.
લે લે લે.
મારું ભાવ ના લે. બે બે કરી હવે, બે પેસેન્જર
પેસેન્જર હતો ને બીજો પકડી લાવવો પડે પણ તારે આજે રોજી રોટી આવી નહીં,
હજી બીજો લાવો પડે બીજો. હાલ ઓંગિંગ કર, ઓંગ કઈ નોમ જવા દે રિક્ષા પાછી આવડે તને.
પાછી જવા દે. ઉપર મારા કોકનો ફોન આવે છે ઉપર.
કોણ પેસેન્જર નો નહીં આવ્યો?
ઓહો, હેલો, હા થોડી વાર એમ કરો.
પેસેન્જર નો છે.
હા હા,
બંધ કરી દે.
વાંધો નહીં, ખબર જ ના તું કોણ હતું એ.
એટલે મો આમ તો મોય બે કા તાણે
ના ભાવ નહીં લેવાનું, તારું ઊભું ઊભું જ આપવાનું છે.
કાટું કોમ કરીશ કોઈ સાહેબ ઓમ કા ઓમ ઓમ રિક્ષા તા દે. ડ્રાઈવર નબળો પડે છે. એ ખાડામાં નાખી. એ હાડો લે, કને આપું છે? અરે ફોટોમાં ગાડી તો. એ ચાલો ચાલો ચાલો, ઈડર બીડર જવાબ હોય.
બૂમ પાડજો લે, બૂમ પાડજો લે.
આ બહુ મત પાડ જલ્દી પાડ હેડો રે હેડો. શાંતિ શાંતિ રે. અરે અરે જો ઉતર.
ઉતરે ઓય, શું ઉતરે?
આટલા આટલા બોલ
મારે તો શું હોય છે યાર?
હોલ પેલા તું પેલો હેડ.
એના સો રૂપિયા સો રૂપિયા નહીં યાર, મારે તો કશું નહીં,
હોલ પેલા પેલો. અરે હોલ પેલા તારા હોલ પેલા,
પૈસા દે તું, પૈસા દે, પૈસા
કશું નહીં માં
હોલ પેલા પેલો.
દે.
માં કન કશું નહીં, માં કન તો દસ રૂપિયા
હા, કેટલા પૈસા?
અરે દસ રૂપિયા દસ રૂપિયા દસ રૂપિયા લઈને
એ દસ રૂપિયા બે હલ્લા બાર તારે.
તે હું કીધું તું મને લઈ જાય,
આવ્યો છું.
દસ રૂપિયા બે હલ્લા, દસ દસ રૂપિયા, દસ રૂપિયા લે કર.
કીધું તું એ લાફા એનો મારે છે. લે.
લે બુની બુ નીકળે પોલીસ નહીં ખબર નહીં પડતી, તારો દારૂ બગાડે છે.
અરે બુનિયા દસ રૂપિયા કરાય ના જાય. હટ હટ. મારે છે દર.
એમ કર.
અરે સોથી ખરા પકડી લાવ્યો તું તારા જેવો.
અરે હું એવું કરું, દસ રૂપિયા લઈને આ તો હાલ હું હાલ જ પણ મારે પહેલા નીકળશે. કેવા જવા દે?
હા, શું જવાનું?
આ બાજુ જવા દે કે આ બાજુ જવા દે?
હું તો આ તો રસ્તો ભૂલો પડ્યો છે યાર.
બે રસ્તા પર
શું આવું છું
આ રસ્તા જવા દે.
એવું છે?
હેડો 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 એ હટકો પેલા જો વડનગર વડનગર તો ભાઈ જાઓ શેમેરા બે મેરામાં લે હેડ બે બે બે
એ શું આપવાનું છો?
હેડ તો બાજુ
એમને બે હાથ દીધો છે. અમે ભાઈ ઈંડા નહીં જતા
ઈડર નહીં, અમે ઓમ થઈને ઓમ જવું પાછા.
ઓમ થઈ તો
હરતોર પર વડનગર શેમેરામાં ગમે તે જવું તારા તાના રીડીમ જવું, તારા તાના રીડીમ જવું તો બારી છે
ભારું છે કે? આ ભારું છે કે? એ ભાઈ, તારા પાસે અઢીસો રૂપિયા થઈ ગયા બા.
એના આટલા બધા યાર ફેવરે કોઈ નહીં ને.
તે બે નહીં રહ્યો કલાક થી.
કલાક થી મેં બે અઢીસો અઢીસો
જોરે લે પચાસ રૂપિયા તો મળશે.
અરે હો પચાસ રૂપિયા કલાક થી બે પચાસ રૂપિયા કે છે.
રૂપિયા થઈ ગયા. અઢીસો રૂપિયા હાલ ઉતર હેડ.
પૈસા નહીં જો મગજમારી કરતા ના મારા હોમી બધી.
અઢીસો રૂપિયા હાલ દે તું.
અને
હું જો રિક્ષામાં ઉતરી ગયો તો મજા નહીં આવે ભાઈ. અઢીસો રૂપિયા હાલ દે.
તો આગળ જઈને કરીએ લેડો પણ હાલ તો
એમ ચાલ.
આગળ તેમ પછી ત્રણસો થઈ જાય. ત્રણસો હાલ દે કે નકર પાછે ખબર નહીં પડે આપણને.
ત્રણસો થઈ પાછા હાલ દેજે પાછ. મગજ મારી નાખે તો મારો દાડો બાળો ના બગાડતો મારો.
અરે તમે
કારણ મારે ભાડું તો કશું કર્યું નહીં એટલે હું પૈસા માંગુ છું તો પણ જા દે ભાઈ, જા દે. હેડો લે, કને આપું છે? રાખોતરા વાજે ઘેર જતા રહેજો. વાટમાં દે કાજી ચમકાવ દે પાછા. હેડો લે, બેડા બાપુ બેડા બાપુ.
ઉતર. અને ત્રણસો રૂપિયા લાગે ગેસના પૈસા લાય.
પૈસા કાઢ.
પૈસા પૈસા નહીં જો મગજમારી કરે હપુસા નહીં જોરે બે હાલા તમે જોરે.
ચમ પૈસા નહીં રે? તું કલાક થી મારી રિક્ષામાં બે છે, પૈસા લાય.
થાક્યો હું તો બે દે મને તો
હું કહેતો તો કે મારે નહીં આ બોલ્યા તો જબરદસ્ત છે આ ભાઈ આ રહ્યો.
અલે અમે જોર જબર પૈસા લા રે, પૈસા
પૈસા દે.
પૈસા હાલ દેજે મને.
લાય.
તો લઈને છે આમાં
એના હાથે લે, એના હાથે લાય, પૈસા
અરે એ
લઈ
લાય.
પૈસા દે મને
એને હાથ છે મજા આવી
ગરમી હે ના કરો છો લ્યા, ગ-
મારવા આવે પાછો.
અલે ગરમીની શું પથારી
ગ- ગરમી હે ના કરો છો આટલી બધી.
અરે વાટમાં હું
ફેવરી પૈસા લાય તો
નહીં
કઉ ઉભો હતો તાર પાસે
તને બે
મળે તો જે કરવું એ
રિક્ષા બેહાડી દઉં
હારે છે કે નહીં બે હારે?
કરી લે, નહીં મળે તો
કે હું તો
અરે આ તો પૈસા આલવા ના પાડે છે ભમાવું રે.
નહીં મળે. જબર
પૈસા આલવા કરજે તું, પૈસા આલવા કરજે. ઘડિયાળ માં કાઢ નાખે પાછો. પૈસા કાઢ, પૈસા કાઢ તું.
શું કરે, પૈસા પૈસા આલવાના છે કે નહીં આલવાના એમ કે
આલુ છે, મગજમારી નહીં કરો, ના કે મળે નહીં આવે. આલુ છું, આલુ છું બ્રો. લે પૈસા પકડ તારા.
પૈસા ચાલ દે.
એટલે આવું છે લ્યા, કલાકથી તો
અલે પેલો
આટલું જ ભાડું થાય યાર.
મારી રિક્ષામાં બેહ્યો છે.
હું
પેલો
રૂપિયા ત્રણસો થયા તારા ભાઈ જો.
એ પૈસા પૈસા ભૂલી જાવ, દસ રૂપિયા લેવા લેવા, પૈસા દસ
અને
એક દાનો
રૂપિયા જ પડ્યા છે.
તારી જ દશા છે છેલ્લી જો,
પણ એક દાનો સિક્કો આલે
એ
છેલ્લી ભાડું તારા
છે.
મારા ના જોવાનું અને મગજમારી કરી કે એક આમ દસ રૂપિયા જ મળશે.
આલવું પડે. તું પૈસા લે એના છેલ્લી ભાડું તારા આલવું પડે.
ચોખ્ખી ચટ વાત.
હું કરું, એક દાનો સિક્કો આલે છે ને એક દાની નોટ આલે છે.
હા તો લઈ લે દસ રૂપિયા, દસ રૂપિયા લઈ લે,
પકડ, દસ રૂપિયા લેવા જ લે ને કે હમણાં લઈને જતો રહું પાછો.
છેલ્લી તારી જ દશા હે.
આ હું લઈ લઉં?
અને દેખાતો ના સિવાય પાછું કીધું.
હા તો લઈ લે, વાંધો નહીં, પાછા સો રૂપિયા તૈયાર રાખજે તાન તું.
મારે નહીં કરવું પડશે. આમાં આવતા ના કદી રિક્ષામાં બે બાળું બાળું આલો નહીં, રિક્ષામાં બે હવાઈ જાય છે.
હેડો હેડો સોના મારા જતા.
આ ઘોડા તો કાં દોડાયો તને હમણાં હાલ.
કોણ પાંચ એક પૈસા
શી ખબર, મને ખબર આવડું છે તે શું લઈ રહ્યા છે.
આગે જઈને ને લઈએ તક હાથ. ઓહો ભાડું તો કોઈ આવતું નહીં.
એ ચાલો ચાલો ચાલો, મેળામાં જવાય, ઈડર જવું હોય, ગમે ત્યાં જવું હોય, જો જવું હોય મેલી દે. મોણામાં જવું તોય મેલી દે. હું તો રિક્ષામાં બેસો ખાલી, તમને ખબર પડી જાય જો જવું હોય. હેડો રે હેડો હેડો, જો જવું હોય તમને છૂટ છે બધા. દસ હજાર રૂપિયા ભાડું પણ બે રિક્ષામાં.
તું સોના પડે ને આમ હરખો પકડ.
અરે નહીં પાડું ને પકડ્યો છે બે હાથે. દસ હજાર રૂપિયા પેલા આમાં ગલ્લા જવું હોય, આ પેલી દુકાન જવું હોય, બે બે ભરી જાય રિક્ષામાં. હેડ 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 હેડ.
ઓમ જવાનું, ઓમ.
અલે ઓમ હેડ ઓમ. અમે અમે લઈ જઈએ મેર.
અરે ઓમ જવાનું છે યાર, ઓમ જવાનું મારે. જાલિયા જવાનું, જાલિયા જાલિયા
ચાલિયા જવા દે
હા તે એમ કર, બરોબર.
જાલિયા.
પણ
અમે ઓમ ફરીને ઓમ થઈને ઓમ જતા રહો.
ટાઈમ થઈ જાય, મારે મોડું થાય છે.
અરે ના થાય મોડું, તું ખાલી પોસ્ટ મિનિટ બે રિક્ષા
એ ખાલે
ના યાર, મારો
રિક્ષા બે ખાલી પાંચ મિનિટ.
ઉંદરપુર થઈને ઓમ વલાસણા થઈને ઓમ
ના હો થઈ ના હો થઈને જવું પડે, મોડ થાય છે મારે, મોડ થાય છે,
ભાડું વધારે નહીં લઈએ. વલાસણા ભાડું લે પણ જાલિયા ભાડું લઈ લે.
મોડ થાય છે મારે, ઓથીને જવું પડે, ઓથીને જવું પડે.
બે જા કે. અરે યાર આજે પેસેન્જર મળ્યો ને હે.
અરે યાર ના પોટેમાં હેડ. હળો દે રે, દે રિક્ષા દે. એ ચાલો તું એ બે કોના કમરા
પાછળ નહીં કરે રિક્ષા તો ધક્કો મારો ભાઈ, ધક્કો.
એ હું થયું રે, હું થયું રિક્ષા ને? એ હું તારો તો
હું ધક્કો મારવું પડે ક્યાં તો પેલો ગયા ડો
ઉતરજો બે ઉતર. અલે અમારો થઈને જવાનો તું મારવા થાય.
ઊભો થા નેકર તને હું કા બે આડે રિક્ષામાં ધક્કો માર
ધક્કો મારજે, ધક્કો માર.
ભાગીના સસમાય ભાગી નાખ.
અરે આ સસમા ભાઈ ચાલ લે, ધક્કો મારા લે, મારો ધક્કો.
ધક્કો માર, ધક્કો માર, ધક્કો મારો ને ધક્કો માર, ધક્કો માર. એ ચાલો ચાલો ચાલો, ખેતરમાં જાવ તો અમે લઈ આવ્યો, પાન લેવા જાવ તો ગમે તે લઈ જાવ.
તાર આવી ગઈ રે ભાઈ.
તને આવી ગયું કોને
આવો ના કોમ આવી ગયું તારા. ઉતર, ખેતરમાં બને તું હે.
સોનો છે ભાઈ, સોનો છે, સોનો છે ભાઈ.
પૈસા દે, પૈસા લે ફટ દે.
પૈસા
હું શિખર મેં નહીં બરાબર.
હિસાબ આલ, હિસાબ.
એ સવાલ દે.
જલ્દી કર ભાઈ, માં મોડું થાય.
અલે તારા ત્રણસો રૂપિયા થયા છે.
એ દોઢ કલાકથી તું રિક્ષા બે પૈસા લાય, પૈસા લાય, ચાલે નહીં પૈસા લાય.
ત્રણસો રૂપિયા લે, ત્રણસો રૂપિયા.
દસ રૂપિયા.
દસ રૂપિયા નહીં ચાલે.
દસ રૂપિયા થોડા ચાલતા હે.
કલાકથી તું અંદર બે છે રિક્ષામાં.
તું માથા કૂટ કર, માર નહીં કરી.
હું નતું કીધું, હું નતું કીધું કે મને બે હાલ
અમે બે હારીએ જ છે પણ જોર જબરદસ્તી પૈસા હાલવા છે કે નહીં હાલવા તારા?
મારા દસ રૂપિયા
એક કામ કર, લે પોણી પીને ઘેર જતા ને દસ રૂપિયા લે, ચાલ હે માર.
ઊંચો ખાઈ ને પસાર કાલે પૈસા લાય ના કે દસ રૂપિયા થોડા ચાલે
તાણ હું કરું કે આપણને બે હારી નહીં
તો તું હાલ દે પૈસા,
ઘેર જઈને હિસાબ આપણે સમજી લે, સમજી લે હિસાબ.
પૈસા તું હાલે તને બમ આવે છે લે તારે.
પણ હાલ તો પકડ, ઘેર જઈને આપણે હિસાબ હિસાબ કરી લે.
અને તણે પૈસા તમે આટલા ચાલે?
એકલા એકલા.
હા તમે એટલા એટલે હા ઊંચો ખાઈ આમ કઈ પસાર ક્યાં લે ખબર ના હે જતરા છે
છોકરો ના ધમકાવાય. આવો
લે પણ ત્રીસ રૂપિયા ભાડું આવી છે.
હવે આપણું છોકરું આમ ઘેર જઈને શું કહે?
શું કે
રિક્ષા વાળા ધમકાયો, મને હું ખબર.
મને ઓળખે છે? તું કોમ વાળો છે તને ઓળખે છે?
એટલે શું છે શું છે? હા બે બે રિક્ષા રિક્ષા બે અમે જા ફોટો હમણાં પેસી પેસેન્જર છે મારું પાછું જતું રહે છે.
બે બે આ શું ઉપરે છે રે ધક્કો માર.
ફીટ બોધ દઉં બોધ દઉં રિક્ષામાં. કોઈ પેસેન્જર દેખાત નહીં, બધા જતો રહે કો. અરે કોઈને આપું છે રે?
એ ભાઈ
શું છે કેમ
કોનું કોનું હોય ઉતાર પાડો. મને આજે પાલવવાનું જ નહીં રિક્ષામાં.
કેમ શું છે?
ત્રીસ રૂપિયા આયા હવારોના, બોલો ત્રીસ રૂપિયા આયા છે.
ત્રીસ રૂપિયા થાય.
ઓન અત્યારે ઓન ઉતારી પાડો, મારા ભાડું જવું છું નહીં, મારા ભાડું તાર પાંચથી લેવાનું છે.
વાળા ફરીએ છે ને આપણે
નકર તું આજે જો નોમથી તું આજે જો તું એ બહાર નીકળ.
મારા પાંચથી ઓન પાંચ ઓન પાંચ લઈ લઈએ, ઓન પાંચ લઈ લઈએ.
હા હા તો લઈ લે બહાર
ઉતર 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 હેટ.
હું છે એમાં સ્ટેશન બાકી રહી આપવાનું.
આવ્યો ઉતરી પર સ્ટેશન આવી ગયું, આ બધું સ્ટેશન જ છે.
તો સ્ટેશન છે, સ્ટેશન મોકલવા ઉપર હે.
અરે આ સ્ટેશન અગર તો બધું ટ્રાફિક ફૂલ છે. ઉતર પર.
ટ્રાફિક નહીં છો એમ.
અરે ટ્રાફિક છે, આ હા મત તો નહીં.
એ બધું મારે ના જોવાનું આમ, એ બધું મારે ના જોવાનું, એ મારું ના
એ બહાર નીકળ. હા બહાર તો નીકળ પણ. અરે આ બહાર તો આવી લે, બહાર બહાર નીકળ, બહાર નીકળ.
આપણે જે ધોકું બોકું લાવી દે હમણાં હાલમાં. અરે ઊંઘી શું જાય છે? ઊભો થાય.
જોવાનું.
એ ભાઈ પૈસા આલ દે, તું પૈસા આલ દે કે તો તું આલ દે, પૈસા મારા જોવું.
પેસેન્જર પાંચ છે લેવડાવું પૈસા લે.
હાલ હાલે પૈસા
મારા ચાલીસ રૂપિયા મળી જશે મને, સ્ટેશન ઉતારી દો.
તારા દોઢસો રૂપિયા તો થઈ ગયા, દોઢસો રૂપિયા તો થઈ
હે દોઢસો રૂપિયા થઈ ગયા.
ચાલીસ
હે દોઢસો
ગયા.
રૂપિયા હે ના, ચાલીસ રૂપિયા હે ના લે.
એ ચાલે તને માધવા થઈ ના લાય ઓમ થઈ
તે હું કીધું હું કીધું આમ ફરી લીધો મને.
તો રિક્ષા મૂકા બે.
નદી વાળો પુલ નું પુલ બધું
તમે બે હારે મને જબરદસ્ત
તારે શું જવાનું હતું
આવ્યું તું.
જાલિયા જવાનું તમારે, તે મારે એ બધું ના જોવાનું.
તો હું તને માધવા થઈ ના લાય મજી ના ખાધી તું એ.
મજી નહીં મજી.
એટલે પૈસા આલ દે તું પૈસા ના કે
પૈસા આલ દે.
પૈસા હું ચાલીસ રૂપિયા આલું.
મારું ને
લ્યો
ચાલી નહીં ચાલે,
મારો ને
ચાલીસ મળી.
ચારસો રૂપિયા થઈ.
મારું હાલ દે તું.
લે ચારસો પાકી લઈ લે, લઈ લે બધું લઈ લે.
આ તો હે કે પાકીટ
લે જા હેડ તો જો
દસ લાખ
હવે તો
બસ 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 બસ. અલે બસ બસ.
મારે આમાં મારા કોઈ લેવા દેવા છે.
રિક્ષા રિક્ષા લાવશે, રિક્ષા લાવશે.
મારી રિક્ષા છે રે, મારી રિક્ષા.
આ તો રિક્ષા છે.
હમણાં આલું છે, હમણાં રિક્ષા તો હમણાં જત્રા તારા જો જવું હોય.
લે હેડ જા, બસમાં બસમાં જ્યાં મળે સાધન બે તમે જત રહી છે, જા.
રિક્ષા ના લ્યો યાર, રિક્ષા મારી છે.
હેડ વંગર હેડ હેડ. અરે એ પાછો આયો, હેડ.
અરે અરે લાગી
અરે શો સડી ગયો સર, ભરાઈ ગયો તા કો
મારે આયો આયો હમણાં જત્રા.
જતરો હેડ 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 હેડવા દે, હેડવા દે. આ કાળા ચલે, હેડવા દે. અરે અરે હું તો ખાડા ને બાડા જોકું બધા એટલે મારે ઉપરા કે આટલા આવી ગયું છે મારે તે સર.
લે હારા સબ કૂદ કૂદ કરે છે.
તાર તો શીટ નું બીટા તો બધું નીકળી જાય છે, શું કરવાનું છે?
અને આજે ખબર કીધું તને તો અછી છે બી હારે છે ને, આજે કમાણી જ થઈ બોલ મારે.
હા પણ હું એવું કરું, પેસેન્જર એવો મળ્યો તો પછી
ત્રીસ રૂપિયા મળે. પેલા પાકીટ ફેરી કે પાકીટમાં તો ફાટી ગયેલી નોટો હતી બધી, ભૂખ કરવાની મારે ફાટી ગયેલી.
ફાટી ગયેલી હતી. પણ હું શોથી હાલું?
પૈસા લે, અગિયારસો રૂપિયા લાય, અગિયારસો રૂપિયા ભાવ છે.
મને હું કીધું તમે? હા અરે હું અગિયારસો માં હું કીધું તું ફ્રીમાં લઈ જાન છે, નહીં મારે કશું યાર.
અગિયારસો રૂપિયા લાવે ને કાજે, અગિયારસો રૂપિયા લાય. હાલવા છે કે નહીં હાલવા? અગિયારસો રૂપિયા
પણ મને હું તમે ફસાયો કે?
પૈસા હું કહેતા હાલવા છે કે નહીં હાલવા?
પણ તમે એવું કહેતા હતા
અગિયારસો રૂપિયા ભાવ થયું. તું કીધું તું હું તારા ભાડાનું સેટિંગ કરી આલું છું. ભાડાનું સેટિંગ થયું મારે.
પણ પેસેન્જરને નાલે હું એવું કરું,
એટલે
પણ નાલે તો હું એવું કરું,
હું કરવાનું તારે એમ કે શું કરવાનું છે રે?
હું કરું કે
ભાવ છે હાલે તું અગિયારસો રૂપિયા ભાડું થયું. એમ કર, આ ફોન તારો છે કનો છે?
વાયદો કરો. એ ફોન મારો છે, ચાલુ છે.
ઉભરા, ફોન ચાલુ છે કે બંધ છે? ચાલુ તો છે.
અરે ફોન મારો છે યાર, બાર આકાશ ફોન લઈ લેવાનો.
ઉભરા ઉભરા. હા, અગિયારસો રૂપિયા હાલી જજે.
હું અગિયારસો રૂપિયા છે મતો
હા, તે લાકડીઓ ખાઈ લે, લે બે ત્રણ જેવી ખાઈ લે છે.
ના એમ કે ફોન તાર પાસે ગીરવે રાખો, ચાર દાડા શેરી હું લઈ જઈએ.
અગિયારસો રૂપિયા હાલી જજે.
હા
અગિયારસો રૂપિયા નહીં હાલે તો ફોન વેસાઈ જા, વેસાઈ જા ફોન,
ચાર દાડા શેરી, ચાર દાડા શેરી લઈ દે ભાઈ, ચાર દાડા શેરી લઈ જશે ચાલે.
કશું વાંધો નહીં.
ચાર દાડા ફાઇનલ પાછા કોને આલી ના દેતા, મફત નહીં આવતો.
આઈને જલ્દી લઈ જજે, રકમ મરી ગયો ક્યાં તો હમણાં.
આ તો પેસેન્જર ને ભાડું ના લ્યો, મારો ફોન એ તો જાઉં છું હો, જાઉં છું જાઉં છું.
હા હા, જતો રે.
ચાર દાડા શેરી પાછો આવું
અલ્યા તારા દૂધથી તો મારા રિક્ષા ભાડું નહીં આવ્યો આજે.
હું, ચાર દાડા શેરી પાછો આવું છું.
ચાર જણ હું આવી જાય ફોન વેસ મારે પાછો વેસાઈ જા, જવું હોય જોઈ લે તન તું.
અરે તો ના.
એ તારા કંટાળો કરી દીધો આજ તો. કોઈ રિક્ષામાં ભાડું ભાડું આવ્યું ના, શું કરવાનું આજે? મજા જ નહીં આવી, કોઈ મજા ના આવી. શું કરું કે રિક્ષા સહેજ આજે મને પાલવી નહીં, સહેજ તે પાલવી. જવા દે મને તો.
જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવેલો છે. તો અમારી ચેનલનું નામ છે sk comedy jaliya. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય બાબા.
જય બાબા.
જય બાબા.